નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બે અગ્નિશસ્ત્રો સાથે એક ઇસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા ગ્રામ્ય એસઓજીની ટીમ. વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત દેશી હાથ બનાવટની રિવોલ્વર તથા માઉઝર પિસ્તોલ મળી કુલ બે અગ્નિશસ્ત્રો સાથે એક ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા ગ્રામ્ય એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન પકડાયેલ આરોપીનું નામ ફિરોઝ હુસેનભાઈ સિંધા તેમ જાણવા મળેલ છે. સાથે જ પકડવાના બાકી આરોપી તરીકે ધર્મેન્દ્ર દરબાર, જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે. તો વધુમાં કુલ કિંમત રૂપિયા 40,000નો મુદ્દામાલ જપ્ત કરીને વધુ તપાસનો ધમધમાટ શરૂ કરાયો. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.